ગુજરાતમાં દેશી દારૂ અને વિદેશી દારૂને લઈને ગૃહ વિભાગે એક નવો પરિપત્ર કર્યો છે અને આ પરિપત્રના કારણે વિવાદ વકરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના નેતા સામે આવ્યા છે અને સરકારી બાબુઓનું રાજ ચાલી રહ્યું છે તેવી તેમણે વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી ફક્ત કાગળ પર જ છે તેવું લોકોને લાગી રહ્યું છે અને વિપક્ષ પણ વારંવાર આરોપ લગાવતા હોય છે. પોલીસ દારૂ પકડતી હોય છે અને દારૂ દરેક જગ્યાએ મળે છે, આવા આરોપ પણ વિપક્ષના નેતાઓ લગાવતા હોય છે અને તેના વચ્ચે ગૃહ વિભાગે એક નવો પરિપત્ર કર્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે અત્યાર સુધી દેશી દારૂ માટે પંદર હજાર તેમજ વિદેશી દારૂ માટે પચીસ હજારનો ક્વોલિટી કેસ ગણાતો હતો, પરંતુ નવા પરિપત્રમાં એક લાખ રૂપિયા દેશી દારૂ માટે અને વિદેશી દારૂ માટે અઢી લાખ રૂપિયા ક્વોલિટી કેસ ગણાશે. આ મામલે જે વિપક્ષ કોંગ્રેસના નેતા છે મનહર પટેલ, જે કોંગ્રેસના પ્રવક્તા પણ છે, તેમણે સરકારી બાબુઓનું રાજ કહી પ્રહાર કર્યા છે.
પરંતુ આપણી સમજને સ્વસ્થ કરીએ. અહીંયા આગળ બાબુઓની સરકાર છે અને બાબુઓનું જ રાજ ચાલે છે. હું ખૂબ વિચારી અને સમજદારીપૂર્વક બોલું છું. અત્યાર સુધી ગુજરાતના કાયદાઓ એવા હતા કે કોઈ પણ પોલીસ સ્ટેશનના તાબામાંથી પંદર હજારનો દેશી દારૂ અને પચીસ હજારનો વિદેશી દારૂ પકડાય તો એ પોલીસ સ્ટેશન જવાબદાર, એનો અધિકારી જવાબદાર, એના ઉપર કાયદાકીય ખાતાકીય તપાસ થતી હતી, એના ઉપર બંધનો પણ હતા. આજે બે દિવસ પહેલા આ ભાજપાની સરકારે, માફ કરજો, આ બાબુઓની સરકારે એક તગલગી નિર્ણય લીધો કે કોઈ પણ ગુજરાતના પોલીસ સ્ટેશનના તાબામાંથી એક લાખ કરતા ઓછો દારૂ અને અઢી લાખની કિંમતનો વિદેશી દારૂ પકડાય તો એમાં કોઈ પણ પોલીસ સ્ટેશન કે પોલીસ અધિકારી કે કર્મચારી જવાબદાર નહીં, એને મુક્ત કરી દીધા. આનો મતલબ કે ગુજરાતના બાબુઓની સરકારના બાબુઓએ ગુજરાતના આઠ ધોરણ પાસ ગુજરાતના ગૃહમંત્રીને તમાચો મારી લીધો, છેતરી નાખ્યો અને ગુજરાતની જનતાની સામે લઠ્ઠા કાંડ જેવી પ્રવૃત્તિઓના રીતસરનું બાબુએ નિમંત્રણ આપી દીધું. આ વાસ્તવિકતા છે. નશાબંધી કાયદો ગુજરાતમાં બે હજાર સત્તરથી ઓગણીસની વચ્ચે આવ્યો. આ ભાજપાની સરકાર જ લાવી, બાબુઓની સરકાર જ લાવી. એ સમયે એક આંકડા મુજબ અમદાવાદ શહેરમાં છ હજાર બુટલેગરોને ઉપર ફરિયાદ નોંધાયેલી, ગુના નોંધાયેલા. અને બે હજાર ત્રેવીસમાં કાયદો આવ્યા પછી નવ હજાર કરતા પણ વધુ ગુનાઓ બુટલેગરો ઉપર અમદાવાદ શહેરમાં માત્ર નોંધાણા. સામાન્ય સવાલ છે.
કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે કહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ સરકારી બાબુ જે પ્રકારે નિર્ણયો લઈ રહ્યા છે તે મુજબ હવે લાગી રહ્યું છે કે દારૂબંધી ફક્ત કહેવા પૂરતી રહેશે. આજે પરિપત્રથી અત્યાર સુધી જે પોલીસ પર કાર્યવાહી થતી હતી તેમાં ક્યાંક ને ક્યાંક પોલીસનો બચાવ થશે તેવી તેમની વાત પરથી હાલ લાગી રહ્યું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.